Okay, so hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. Mummy, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરે છે
કામ
મેં કામ તો કરી દીધું, તાર શું કામ હે હવે? પછી જો સવાર સવારમાં મેં પપ્પા માટે મસ્ત નાસ્તો બનાવ્યો. મેં પપ્પાએ ચા નાસ્તો ખાધો. હવે વિધાન ઉઠ્યો છે, તેના મકાઈનું શાક ખાવું છે, તો એની માટે મકાઈના શાકની તૈયારી કરું છું. અને વજ્ર સેઠ ઊંઘી ગયા છે, જરાક તમને ઝલક આપી દઉં ઘરની. વિધાન, હાય. આ જો વજ્ર ઊંઘે છે, દેખાય? અહીંયા આવે ને એટલે પપ્પા છે ને બધે ફરાવ ફરાવ કરે એને, એટલે છે ને એને ઘોડિયાની, પાયણાની, હિંચકાની કોઈની જ જરૂર નથી. પડે ને થોડીક વાર થાબડે ને એટલે સીધો ઊંઘી જાય. અને મમ્મી અંદર પૂજા કરતી લાગે. હા વો ભાઈ, મસ્ત મજાનું મકાઈનું શાક બની ગયું છે. આ છે રોટલી અને આ નબીરાને ખાવું છે મકાઈનું શાક. આ શું લોટો લઈને ક્યાં ગયો હતો? ગામડે?
હમ.
અને મમ્મી સમારી રહી છે ધાણા. આ તો તને મમ્મી જલસા નહીં, બધી રસોઈ મેં કરી દીધી એટલે આરામ.
બીજું કામ નહીં કરવાનું.
અને વજ્ર શેઠ હજી ઊંઘે છે. જુઓ, સરસ મજા.
હમ.
કેવી લાગી મકાઈની સબ્જી?
બહુ સરસ હતી.
બહુ સરસ હતી ને મમ્મી? હવે આપણે જમી લઈએ, રોટલી થઈ ગઈ હોય તો.
હા, હવે જમી લઈશું.
ચલો, આજે ને હું અમદાવાદ આવીને ત્યારની વિધાન છે ને પચાસમી વાર એના કાચ નાખી રહ્યો છે, પણ એના કરતા એમને એક વિધાન નવા લઈ લઈએ.
ખાલી રિપેર કરાવવાનું મેં
પણ કેટલી વાર ખુદ એમાં પડી જાય તો ચશ્માન કાચ તો યાર.
હવે નહીં પડે.
અને અમદાવાદમાં ભાઈ હેલ્મેટના સખત કડક કાયદા છે. હમણાં વિધાનને હજાર રૂપિયાનો એથરનો મેમો આવી ગયો નહીં બગા?
ખાલી ઘરની બહાર નીકળો એની અંદર આવી ગયો.
એટલે વિધાન કે હેલ્મેટ પહેરવું છે, તો હું નહીં ચલાવું ભાઈ, તું ચલાય, આપણને હેલ્મેટની આદત નહીં. અને આટલા ભર તડકામાં હું વિધાન જઈ રહ્યા છીએ, ચાઇના માર્કેટ જઈ રહ્યા છીએ. મારે જોવું તું. અને વિધાન કે કાલે સોમવાર છે અને મારી કોલેજ ચાલુ છે, તો અને એને કંઈક એ ધીરે ચલાય ને ભાઈ, અને એને કંઈક પ્રોગ્રામ પ્રોગ્રામ ચાલે છે કોલેજમાં, એટલે મેળ પડશે નહીં. તો ભાઈ આપણે ડાકુ બનીને નીકળ્યા છીએ. વજ્ર પપ્પા અને મમ્મી જોડે ઘરે રમે છે, જો એ રડશે અને પપ્પાનો ફોન આવશે તો તાબડતોડ ઘેર જવું પડશે મને. જોરશોર માર્કેટ આવી ગઈ છે ને મારે એકચ્યુઅલી મેં એક ફોન આવી ગયો હતો અને વિધાન રાહ જોઈએ કે ચલના ભાઈ જલ્દી આવી. અમે લોકો થોડી થોડી વસ્તુ લેવાનું સ્ટાર્ટ કર્યું છે અને વિધાનભાઈ ખબર નહીં શું જોઈ રહ્યા છે. મલ્ટીપર્પઝ શું છે?
આ પેલું ધાર ના વાગે ને એના માટે હોલના.
અચ્છા, વજ્ર માટે તું લાવ્યો એ?
હું આયર્યું લાવ્યો હતો.
અચ્છા, ઓકે.
બસો તો ફિફ્ટી ના.
સસ્તું લાવ્યો તારા ભાણિયા માટે તું?
હા, સસ્તામાં પતાવી દેવાનું બધું.
સલા નાલાયક
થોડો મોટો થશે એટલે સોની જગ્યાએ બસો નો ખર્ચો કરીશ.
કેમ લે છે પાછા?
પચાસ ના ચાર, આમ બતાવું છું, પચાસ ના ચાર.
અચ્છા, અને આ સો રૂપિયાના ચાર. હવે અમે આટલી વસ્તુ લીધી છે આ જોરશોરમાંથી અને હવે અહીં આગળ છે ને એક ચાઇના માર્કેટ છે, ત્યાં જઈએ છીએ.
એથર લઈને. અને એથરમાં છે ને આગળનો ટી તો વિધાને ખબર નહીં ક્યાંય ટી પીવા ગયો લાગે છે, ટી એ કાઢી નાખ્યો છે નહીં વિધાન?
બહુ ગંદો જોક મારે.
Thank you. અરે તડકામાં લઈને આજ શરમ નહીં આવતી તને? હેલ્મેટનો કાલે જ મેમો આવ્યો નહીં પાંચસો રૂપિયાના. સો મારા વિધાનને છોકરી ગોતવાની છે એટલે પછી છે ને રૂમાલ રૂમાલ બાંધીને તૈયાર થશે અને ગાલ ઉપર ઢગલા બંધ પિમ્પલ છે, પાછા ખાદીના રૂમાલ પહેરશે શેઠ.
Rich life.
Rich life. ઓ જગ્યા આવી ગયા છે જેનું નામ છે વી વીઆઈપી વેરહાઉસ. હવે ત્યાં સસ્તું હતું કે અહીંયા સસ્તું હતું ને આપણે જોઈને તમને જણાવી દઈએ. પેલા કરતાં નાનું છે, પણ લાસ્ટ ટાઈમ આવીને ત્યારે આ થોડું સસ્તું હતું પેલાની કમ્પેરમાં. વિધાનનું કહેવું એવું છે કે અહીંયા સસ્તું નહીં હોય, પણ મારું કહેવું છે હશે.
સસ્તું નહીં, સેમ વસ્તુ જ હશે બધી.
લોકો ચાઇના માર્કેટથી ઘેર આવી ગઈ છે ને બહાર સખત ગરમી છે ને એટલે એસી સીધું ચાલુ કરી દીધું. વિધાન જુઓ, વિધાન વજ્ર જોડે રમે છે. મામુ is on duty એવું છે. ટોપલા વાટકી એ બધું એને પહેરાઈ રહ્યો ને પેલો કાયો થઈ ગયો છે. વજ્ર હાય. હાય કરતો હાય બધા. જય જય.
પાઉંભાજી, પાઉંભાજી ખવડાવો.
અત્યારે હું ચાઇના માર્કેટ ગઈ ને તો આ ચાર રૂપિયાની ટીકડીઓ મળતી હતી. આ પેલા વાઇપરનું પાણી હોય ને એમાં નાખવાની. તો પ્રેરકે મને કીધેલું હતું એમેઝોન ઉપર છે ને રિવ્યૂમાં અંદરથી ટીકડી નથી નીકળતી. તો જુઓ ભાઈ આમાં છે ને ટીકડી છે, એટલે પપ્પાની ગાડીમાં પ્રેરક એક વખત નાખીને જોઈ જો, બહુ મસ્ત થાય કે. આમાં છે પાણી?
અહીંયા
અચ્છા ત્યાં છે. છે ખરું પાણી અંદર?
ડોલમાં
હે પપ્પા, છે પાણી અંદર?
હોય જ ને તો.
ના તો પછી નાખવું પડશે ઉપરથી થોડું.
હા, ગાડી પડી હોય નાખશું.
આમાં પાણી
અંદર હોય.
જો ભાઈ હવે આમાંથી ફોર્મ નીકળશે, એટલે કે ફીણ નીકળશે. નીકળે તો સારું છે, મસ્ત મજાનું. ચાર રૂપિયામાં કંઈ ખોટું નહીં. બસ બસ પપ્પા, સુગંધ મસ્ત આવે. ચોખ્ખું થયું રેગ્યુલર કરતા? હે
શેમ્પુ નાખવું
શેમ્પુ નાખો તમે અંદર, ચાલે? પણ આ શેમ્પુ જેવું જ લાગે મને તો. જુઓ ને કેટલી ફીણ થઈ.
તો શેમ્પુ શેમ્પુ નાખવું અંદર બે.
કહું છું એટલે છે ને આ ગાડી ગાડી આમ ફેરવી મૂકી દઉં એટલે શું?
બરાબર, બે પડીકી નાખી દે. કેવું એવું છે કે હું શેમ્પુ નાખું ને ત્યારે પણ આટલું ચોખ્ખું થઈ જ જાય છે કે તારે જ્યારે જરૂર હોય ને ત્યારે છે ને કે બે પડીકી શેમ્પૂની નાખી દેવાની, બાકી આ નાખો તો એ ચાલે. જો કે જોઈએ તો ચાર રૂપિયાની આ એક ટેબ્લેટ છે અને શેમ્પુ છે ને બે રૂપિયાનું આવે, એક નાખો ને તો ઇનફ થઈ જાય. હવે પ્રેરકને કહું એ શું કે એના કારણે દસ વીસ લેતા આવીએ આપણે, એને જોર આવશે યાદ લાવવાનું કહેશે. જોજો ને તમે, જુગાડ બુગાડ કરવું એને ના ગમો. દેખો મમ્મી છે ને વજરાના લસણ ખવડાવે છે, ખવડાવે છે મમ્મી. હું નાની તો બહુ ખાતી નહીં મમ્મી લસણ કાચું. તું મને કેટલું ખવડાવતી કે મમ્મા જાતે ખાઈ જતી મમ્મી.
જાતે.
આ ત્રીજી કે ચોથી કડી ખાઈ રહ્યો છે
બીજી.
કે હજી ખાવું છે મમ્મીની સામે જોવો છે. જો મારા પપ્પા બી છે ને વજરા માટે આ બોલ લઈને આવ્યા ને, અમે બી સુરતમાં આ બોલ લાયા છે, અમે યલો ઓરેન્જ કલરનો લાયા છે ને પપ્પા બ્લુ કલરનો લાયા.
બંદૂક એક ફુવા ફુગ્ગાવાળી છે બંદૂક આપણી ચાલે છે.
ત્યાં ચાલે છે, અહીંયા ચાલુ કરવી પડે.
એ એ હવે અમે લોકો છે ને દિલ્હી દરવાજા પહોંચ્યા છીએ વજરાને લઈને, અને સખત ટ્રાફિક છે રવિવારના દિવસે પણ,
કશો ટ્રાફિક નથી આ તો.
નકર બહુ હોય રેગ્યુલર દિવસમાં.
હા, જગ હલાય હલવાની જગ્યા ના મળે ને.
અને વજન પણ લઈને આવી છું આજ તો હું ચોટી બોટી બાંધીને, અને મન જો દાઢીએ પિમ્પલ થઈ ગયો. વજ્ર, હાય વજ્ર, આ વેરી ગુડ. ને એમાં તો કે રવિવારે છે ને બજાર બંધ હશે, પણ એકચ્યુઅલીમાં રવિવારે આખું બજાર ચાલુ છે. હવે પપ્પા છે ને રમકડા ગલીમાં અમને લઈ જાય છે, ઘી કાંઠાથી ખબર નહીં ક્યાંક લઈ જાય. અહીંયા છે ને હોલસેલનું ઓલમોસ્ટ બધું જ માર્કેટ ખુલ્લું છે. અહીંયા રમકડા બજાર ને બધું જ ખુલ્લું છે. જો આ સામે બધા રમકડા, અને પપ્પાને ભારે પડી રહ્યું છે વજરાને તેડીને ચાલવાનું, કારણ કે અહીંયા છે ને વ્હીકલ સાઈડમાં મૂકી હવે તમારે ચાલતા ચાલતા બધે જવું પડે. માટે જે દુકાનથી લાવવાનું હતું એ દુકાન તો બંધ હતી, એટલે અમે આયરું લાયા છે. અને શું કહેવાય, બેડમિન્ટન જેવું કહેવાય નાનું, એ લાયા છીએ. બાકી મમ્મી અહીંયા આપણી મસ્ત મજાની સિંગની ચીકી કરી દીધી છે રેડી. જો ભાઈ અમે લોકો વજ્રને છે ને રમાડવા લઈને આવ્યા છીએ. ટાટા વજ્ર, ટાટા, ઓય વજ્ર ટાટા. એમ બીક લાગે અવાજથી. ટાટા કરો.
ટાટા. એ બધા આટલી આ
જો વજ્ર હવે અહીંયા રમે છે. ત્યાં છે ને દસ મિનિટનો ટાઈમ હતો, પણ વજ્ર બે જ મિનિટમાં રોવા માંડ્યો, એટલે પછી આમાં મૂકી દીધો એને. શું મારા પપ્પાના બહુ શોખ એના બધા બેસાડવાનો. અને કોઈ ઇન્સિડન્સલી કોઈ ઇન્સિડન્સલી તો નહીં, આપણું નસીબ ખરાબ કે આની અંદર એક જ બોલ છે, બાકી આની અંદર કેટલા બધા બોલ હોય.
ગોગો
જો મારા પપ્પાની પાછળ પાછળ ફરે છે.
ગોગો ગોગો અરે ગોગો
એ ઊભો થશે, થવા દો થવા દો થવા દો.
ગો
જો મારા પપ્પા છે ને એને ગોગો ગોગો કરાવે છે, એટલે પેલો રમ્યા જ કરે છે, રમ્યા જ કરે છે. એક્ઝેક્ટ ચાર મહિના થઈ ગયા છે મારા પપ્પાએ વજ્રને જોયે, એટલે મારા પપ્પા બહુ જ ખુશ છે વજ્રને જોઈને. આ જો દોડવા માંડ્યો. અરે બાપરે, પપ્પા અહીંયાથી બહાર ના આવી જાય જોજો. તો જો હવે વજ્રા સેકન્ડ સોરી થર્ડ રાઈડમાં બેસવા રેડી છે. આમાં તો એ બહુ જ રડ્યો હતો, કારણ કે આનો વોલ્યુમ બહુ જ લાઉડ છે. હવે આમાં રડે છે કે નહીં જોઈએ. વજ્ર ટાટા ટાટા, એને પકડજો નજીક જઈને પપ્પા ખાલી થોડીક વાર. અરે બાપરે, અરે બાપરે, ડીચક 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 ડીચક. જોઈએ હવે આની અંદર એ કેટલો ટાઈમ બેસે છે. આમ તો દસ મિનિટ ટાઈમ છે રાઈડનો, દસ મિનિટ સુધી કરે છે કે નથી કરતો. જો રડવા લાગ્યો હે, મેં કીધું હતું ને બે મિનિટ બી નહીં બેસે. હજી ચાર રાઉન્ડ થયા, પાપા પાપા કરવાનું ચાલુ. પપ્પા પડી ના જાય.
હા, નીકળે નીકળે જ નહીં અંદરથી. ફિટિંગ જ છે બરોબર. એક
વજે ટાટા કરવાનું બેટા, ટાટા.
લે લે,
લઈ લો લઈ લો, રહેવા દો, લઈ લો પપ્પા લઈ લો.
બંધ કર દે.
બંધ નહીં થાય, તમે કાઢ લો એને. અરે બાપા, કાઢે કાઢે બેટા, નાનું કાઢે છે. વજ્ર કે હાસ ક્યાં પૂરી દીધો તો મને.